ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કમાવા તમે શું શું કરો છો? તમારે પોસ્ટ કરો છો, વિડીયો, ડાન્સ કે કોઈ પણ રીલ્સ બનાવીને તમે વાયરલ કરો છો અને તેમાં તમને વ્યૂઝ મળે એના આધારે તમે પૈસા કમાવ છો. પરંતુ પૈસા કમાવા માટે કેટલાય લોકોએ ઓનલાઈન ગેમલિંગનો ધંધો ચાલુ કર્યો. ત્યારે આ ઓનલાઈનનો ગેમિંગનો ધંધો કેટલો સમય ચાલ્યો અને શું થઈ કાર્યવાહી, અંતે છેલ્લે જવું પડ્યું કોના સહારે, શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. પૈસા કમાવા માટે લોકો કંઈ પણ કરે છે, એ પછી ઓનલાઈન કે ઓફલાઈન ધંધો તો ગમે ત્યાં ગોતી જ લે છે અને એ ધંધો કોઈ પણ પ્રકારનો હોય. એટલે જ આ Rajkotમાં ઓનલાઈન ગેમ્બલિંગ દ્વારા સોશિયલ મીડિયામાં તેનું પ્રમોશન કરવામાં આવતું હતું અને ઇન્સ્ટાગ્રામમાં પણ ઓનલાઈન ગેમ્બલિંગનો ધંધો ચાલતો હતો. ત્યારે rajkot સાયબર ક્રાઇમ દ્વારા છ લોકોની ધરપકડ કરીને તેના વિરુદ્ધ ઓનલાઈન ગેમ્બલિંગ જુગાર આર્ટિકલ બાર એ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે ભાવેશ રાઠોડ, વિજય મજેઠિયા સહિત અન્ય ચાર લોકો સામે આ ગુનો નોંધાયો છે. ત્યારે શું કહી રહ્યા છે rajkot police, આપણે તેમને પણ સાંભળીએ.
Rajkot city police commissioner Shri Brajeshkumar Jha સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ અને સ્પેશિયલ બ્રાન્ચ ડૉક્ટર પાર્થરાજ ગોયલ સાહેબની કડક સૂચના હતી કે ઓનલાઈન જુગારની પ્રવૃત્તિઓ રમાતી હોય અથવા તેનું પ્રમોશન થતું હોય તો તેના વિરુદ્ધ સોશિયલ મીડિયા મોનિટરિંગના માધ્યમથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જેના અંતર્ગત rajkot શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા વિવિધ આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક પર હાજર ઇન્સ્ટાગ્રામ આઈડીઝનું અને વિવિધ ગેમિંગ એપ્સનું મોનિટરિંગ કરાતું હતું. જેના અંતર્ગત વિવિધ ઇન્સ્ટાગ્રામ આઈડી નજરમાં આવતા તેની ચકાસણી કરતા તેમાં વિવિધ પ્રકારની ગેમિંગ એપ્સ જેમ કે રાજા ગેમ્સ એપ, વન વિન તથા સ્કાય થ્રી સિક્સટી ફાઇવ જેવી એપ્સના પ્રમોશન થતા જોવા મળેલ હતા. જે બાતમીના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈઝના અંડરમાં અલગ અલગ ટીમ બનાવી અને તારીખ વીસ ચાર બે હજાર પચીસ તથા એકવીસ ચાર બે હજાર પચીસના રોજ કુલ આઠ ગુના દાખલ કરવામાં આવ્યા અને જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના આ ગેમિંગ એપ્લિકેશનનું માર્કેટિંગ કરતા હતા, એ લોકોને એમાં શું ફાયદો થતો, શું વાત છે?
આના અંતર્ગત વિવિધ આરોપીઓ છે એ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી અને તેમના જે રીતે ફોલોઅર્સ હોય છે એને ધ્યાનમાં રાખી અને વિવિધ ગેમિંગ એપ્સને પોતાની રીલ્સમાં મૂકી અને એ ગેમ્સ કઈ રીતે રમી શકાય છે, એમાં જીતવાથી શું શું ફાયદા મળી શકે એમ છે તે પ્રકારની તમામ માહિતી આપતા હતા, જેથી કરીને વિવિધ લોકો સુધી આ ગેમ પ્લેટફોર્મ પહોંચી શકે અને પોતાના પ્લેયર્સ વધારી શકે. અને આના અંતર્ગત આ પ્રકારના જે રીલ્સ બનાવતા હતા તેમને વિવિધ પ્રકારના કમિશન્સ મળતા હતા.
સર, ખાસ કરીને ગેમિંગ જે બધી છે એ કાયદેસર.
છે, ગેરકાયદેસર છે, કયા પ્રકારની, એની પેલી કોઈ તપાસ હાથ ધરવામાં આવી છે?
જે પણ ગેમ્સ પર ઓનલાઈન ગેમ્બલિંગ અથવા કસિનોની રમત મળતી હોય છે રમવા માટે, એ તમામ જુગારધારા અંતર્ગત ગેરકાયદેસર ઘોષિત કરવામાં આવે છે અને આ પ્રકારે વન વિન તથા sky thirty six three three sixty five છે તેના અંતર્ગત ગેમ્બલિંગ, બ્લેક જેક, પોકર જેવી રમતો રમવા મળતી હોય છે, જેથી એ ગેરકાયદેસર ઘોષિત કરવામાં આવે છે.
Okay sir.
Sir, જે આ કાર્યવાહી છે, જે આ ઇન્ફ્લુએન્સર પકડ્યા તેના વિરુદ્ધ કઈ પ્રકારની કાર્યવાહી થઈ?
ઇન્ફ્લુએન્સર્સને પકડવામાં આવ્યા છે, તેમના વિરુદ્ધ જે કાયદેસર કાયદાની જોગવાઈ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની તપાસ કરવામાં આવે છે કે આમાં આરોપીઓ હજુ આગળ કંઈ મળી શકે એમ છે કે કેમ, એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.
તો આ હતી rajkot police. તેમણે આ છ લોકોની ધરપકડ કરી છે અને મહિને લાખો રૂપિયા કમાતા ઓનલાઈન ગેમ્બલિંગ ધંધાને પણ બંધ કર્યું છે અને ઇન્સ્ટાગ્રામ પર યુવાધન પ્રભાવિત ન થાય અને ઓનલાઈન ગેમ્બલિંગના રવાડે ન ચડે તે માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને અહેવાલો સાથે અમે તમને મળતા રહીશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.